પ્રભાસ તીર્થ ત્રિવેણી સંગમમાં માધ સ્નાન માટે શ્રદ્ધાળુઓ ઉમટ્યા. ગુજરાતના પ્રભાસ તીર્થમાં આવેલા ત્રિવેણી સંગમ પર માધ સ્નાન માટે હજારો શ્રદ્ધાળુઓ ઉમટ્યા છે. સોમનાથ મહાદેવના સાનિધ્યમાં આવેલા પવિત્ર સ્થળે હિરણ, કપિલા અને સરસ્વતી નદીનો સંગમ થાય છે, જેને હિન્દુ ધર્મમાં અત્યંત પવિત્ર મનાવવામાં આવે છે. આજે અહીં શ્રદ્ધાળુઓએ સ્નાન કરી અને પુણ્યની પ્રાપ્તિ કરી. ખાસ કરી અને પ્રયાગરાજ કુંભમાં જવાની ઈચ્છા રાખતા મુંબઈના એક પરિવારે પ્રભાસ તીર્થમાં ત્રિવેણી સંગમ પર સ્નાન કરી અને પોતાને ધન્ય ગણાવ્યા. હિન્દુ ધર્મમાં ગયા, ગંગા અને કુરુક્ષેત્ર, પ્રભાસ અને પુષ્કર એ પાંચ તીર્થોને અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ તીર્થ સ્થાનો પર સ્નાન અને પિંડદાન કરવાથી પિતૃઓને મોક્ષ મળે છે તેવી માન્યતા છે. પ્રભાસ તીર્થના ત્રિવેણી સંગમનું ઐતિહાસિક અને ધાર્મિક મહત્વ પણ છે. માન્યતા અનુસાર ભગવાન શ્રી કૃષ્ણે અહીં 56 કોટી યાદવોના મોક્ષ માટે તર્પણ વિધિ કરી હતી. આજે પણ શ્રદ્ધાળુઓ આ પવિત્ર સ્થળે પૂજા અર્ચના અને તર્પણ કરી અને પુણ્યની પ્રાપ્તિ કરે છે. ન્યૂઝ 9 ગુજરાતી સાથે મહેશ ડોડિયા, ગીર સોમનાથ.
મારું નામ જયદેવ ધીરેલાલ જાની, તીર્થ પુરોહિત, સોમનાથ પ્રભાસ. આજની તિથિ આ તીર્થ છે એ પ્રભાસ ક્ષેત્રનું. આપણા ધર્મના પાંચ ક્ષેત્ર છે: ગયા, ગંગા, કુરુક્ષેત્ર, પ્રભાસે પુષ્કરાણી ચ એતાની પંચતીર્થાની સ્નાનકાલે સદાભવ. એવું આ પંચતીર્થ જે પાંચ ક્ષેત્ર છે એમાંનું પ્રભાસ ક્ષેત્ર છે. પ્રભાસ ક્ષેત્રમાં આવેલી આ ત્રિવેણી ગંગા છે. અહીંયા ત્રણ નદીઓનો સુંદર એવો સંગમ છે. અહીંયા હિરણ્ય, સરસ્વતી અને કપિલા આ ત્રણ નદીઓ સમુદ્ર સાથે મળે છે એટલે મહાસંગમ છે. આ તીર્થોનું અતિ મહત્વ છે, કારણ કે ભગવાન કૃષ્ણ પરમાત્મા, ભગવાન શિવનું પ્રાગટ્ય, ભગવાન દ્વાદશ જ્યોતિર્લિંગમાં પહેલા સોમનાથ દાદાનું પ્રાગટ્ય અને ભગવાન શ્રી હરિનું અંતિમ ચરણ અહીંયા છે. એટલા માટે આ પવિત્ર ક્ષેત્ર માનવામાં આવ્યું છે. એની પવિત્ર ગંગા જેવી રીતે પ્રયાગરાજની અંદર આજે માઘ પૂર્ણિમાનો મોટો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, લોકો પોતાના પુણ્ય પ્રાપ્તિ કરવા માટે જેવી રીતે સ્નાન કરે છે, એવી રીતે જ પ્રભાસ ક્ષેત્રનું મહત્વ છે. આ ત્રિવેણી ગંગાનું પણ એટલું જ મહત્વ છે કે લોકો દેશ દેશાવરથી અહીંયા લોકો આવી અને અહીંયા પવિત્ર સ્નાન કરી અને પુણ્યની પ્રાપ્તિ કરે છે.
ભાવિક ભાનુશાલી, અમે મુંબઈથી આવેલ છીએ. આજે અમે અહીંયા સોમનાથના સ્થળે સૌરાષ્ટ્રમાં એ પ્રભાસ પાટણે ત્રિવેણી ઘાટને આવ્યા છીએ. આજના સ્નાનનું એક મહત્વ છે. જેમ પ્રયાગરાજમાં આપણે વધારે ભીડના લીધે લોકો પહોંચી શકતા નથી, તો અહીંયા પણ એમ જ ત્રણ નદીઓના સંગમ છે, હિરણ, કપિલા અને કશ્યપના. તો એમાં તમને એ જ લાભ મળશે. આજનું તિથિ માઘ પૂર્ણિમા.